નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અંદાજે આઠ લાખ જેટલા ભારતીયોની વસ્તી ધરાવતા નાઇજીરિયાથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં એક સ્કૂલની ઇમારત ધરાશાયી થઈ હતી. અહેવાલ અનુસાર આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બાવીસથી વધુ વિદ્યાર્થી મૃત્યુ થયા છે, જ્યારે સોથી વધુને રેસ્ક્યુ કરાયા હતા અને ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટના અંગે માહિતી આપતા પોલીસે જણાવ્યું હતું કે સ્કૂલની ઇમારત ધરાશાયી થયા બાદ એકસો ચોપન વિદ્યાર્થીઓ કાટમાળ નીચે ફસાયા હતા, પરંતુ તેમાંથી એકસો બત્રીસને બચાવી લેવાયા હતા. ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત નાઇજીરિયાની નેશનલ ઇમરજન્સી મેનેજમેન્ટ એજન્સીને બચાવ અને આરોગ્ય કર્મચારીઓ તેમજ સુરક્ષા દળોને અકસ્માતના સ્થળે તૈનાત કર્યા હતા. નાઇજીરિયન સરકારે ઝડપી તબીબી સુવિધા આપવા માટે હોસ્પિટલોને કોઈપણ દસ્તાવેજ અથવા ચૂકવણી વિના સારવાર શરૂ કરવા સૂચના આપી હતી. સરકારે આ દુર્ઘટના માટે શાળાનું નબળું બાંધકામ અને નદી કિનારે તેનું સ્થાન હોવાને જવાબદાર ઠેરવ્યું છે. ત્યારે આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બાવીસથી વધુ વિદ્યાર્થી મૃત્યુ થયા છે.